તો જોઈ શકો છો આ બ્લાઉઝનું કેટલું જોરદાર ફિનિશિંગ ને ફિટિંગ એકદમ મસ્ત છે મિત્રો, તમે જોઈ શકો છો. તો આવું ફિનિશિંગ જોવા માટે તમે અમારી આ વિડીયોને આખું જોજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો તમે. હું તમને આશા રાખું છું કે તમે આખું વિડીયો જોશો. તો ચાલો મહિલા આખા વિડીયો જોતા રહેજો અંદર.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? હું પણ મજામાં છું. તમે I think મજામાં જ હશો. મજામાં હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આજની આ વિડીયો ચાલુ કરીએ છીએ. તો મિત્રો, હું આ સ્લીવનું કટિંગ કર્યું છે. સ્લીવ કેવી રીતના સીવાની તે તમે ધ્યાનથી જોજો. મારે છે ને સ્લીવની અંદર એવો પ્રોબ્લેમ છે કે આજુબાજુ સાંધા આવે એવું છે, એટલે પહેલાં જ હું મિડલનું ચપકો મારી લીધો છે. ચપકો માર્યા પછી જે સ્લીવને છે એ કટિંગ કરીને એનું પણ મિડલ ચપકો છે ને એ ધ્યાનમાં રાખીને, ખાસ ધ્યાનમાં રાખવું મિત્રો. ને સ્લીવ આવી જાય એ રીતના આપણે એને સરખું કરી અને એક પગની સિલાઈ માર લેવાની છે. જો તમે જોઈ શકો છો હું કેવી રીતના સિલાઈ કરી રહ્યો છું, તમે પણ એવી રીતના સિલાઈ કરી શકો છો મિત્રો. તો જોઈ શકો છો મિત્રો તમે, આપણે સરખું રાખીને સિલાઈ મારવાનું છે, એટલું ધ્યાનમાં રાખવાનું કે આપણું કોઈ મિડલ પાર્ટ હોય એ આગો પાછો નહીં થવો જોઈએ. કેમ કે સ્લીવ જ્યારે ચડાવે તો મિડલ પાર્ટ બહુ જ જરૂરી હોય, કેમ કે આપણું વર્ક હોય એમાં ધ્યાન રાખવાનું. અને એક બાજુ કરીને ઢાળ સ્ટીચ માર લેવાનું, જે બાજુ અસ્તર છે એ જ બાજુ જ સિલાઈ મારવાની છે, એટલે દબાણ પણ તે બાજુ જ રહેશે, એ ખાસ ધ્યાન આપવું. સાડીના કપડાં પરની અસ્તરના કપડાં પર જ ધાર સ્ટીચ માર લેવી. તમે જો એ જ રીતના સિલાઈ મારવાની છે. મારો દોરો પટી ગયો, જોઈ શકો મિત્રો. એટલે ઘણી વખત દોરા આવા પટી જ જતા હોય અને ઘણી વખત સોય પણ તૂટી જાય, દોરા તૂટી જાય, આવું પણ ઘણું બધું થાય. અને આ કમ્પ્લીટ કરીને ધાર સ્ટીચ મારી લીધી છે, તમે જોઈ શકો છો. હાથમાંથી છૂટી જાય છે. આવું ઘણી વખત થાય. આપણે જ્યારે સીવા બેઠા હોય તો બોબિન પડી જાય, કોઈક વખત તો કાતર પણ છૂટી જાય અને કાતરને ઘસાવાના તો મિત્રો 50 રૂપિયા લે છે હવે તો, બોલો એટલો બધો ભાવ થઈ ગયેલો છે. અને કસ્ટમર પાસે જ્યારે આપણે સિલાઈ માંગીએ ને કે આટલી સિલાઈ થઈ, તેટલી સિલાઈ થઈ, તો એ લોકો તો આપણને કેવું કેવું કહે કે આ એક દોરાને એક 5 રૂપિયાની રીલ હોય એના તો તમે કેટલા પૈસા લેવો છો, આવું બધું આપણને કહે મિત્રો. અને મારી વાત પર ધ્યાન આપજો અને આ કમ્પ્લીટ સિલાઈ મારજો, હા, તમે પાછા વાતમાં ખોવાઈ નહીં જતા મિત્રો. તો તમે જોઈ શકો છો. તો આ રીતના સરખું કરીને કાપી પણ લેવાનું અને એક વખત અસ્ત્રી પણ મારી જ લેવાનું છે મિત્રો. આ તો અત્યારે રફ રફ જ થઈ રહેલું છે એવું તમે માની શકો. હું એને અસ્ત્રી મારવાનો છું, કેમ કે મારે એક બાજુ સાંધો પણ છે, તો સાંધો જોડ કરીશ ને ત્યારે મેં એને પાછું કમ્પ્લીટ ફિનિશિંગ કરીશ. અત્યારે મેં હાલમાં સરખું કરીને સિલાઈ મારવાનો છું, પણ આને પણ હું એમ જ મૂકી દેવાનો છે, કેમ કે એને પછી મારે કરીશ. અત્યારે તો એને એમ જ મારે મૂકવું પડશે. તો આવું થોડું ધ્યાનમાં આપજો તમે લોકો પણ. તો ચાલો હવે આપણે આ પાછળની બેગ છે ને એ તૈયાર કરી, એમાં પણ એક સાંધો આવ્યો છે, કેમ કે સ્લીવનું છે ને આવા બ્લાઉઝ આ જે વર્કવાળા નથી નીકળે, પ્લેન સાડી વર્કવાળી નીકળી છે, તો એવી સાડીમાં શું પ્રોબ્લેમ આવે છે કે એક જ બાજુ બંને સ્લીવનું આપ્યું છે ને એ સિસ્ટરને જોઈતું તો લોંગ સ્લીવ બોલો, તો મારે અડધેથી સ્ટીચ કરવું પડતું છે ને એક બાજુ જે કપડું વધે છે, કેમ કે મિડલ વર્કવાળુંમાં પાછું ડિઝાઇન સેટ કરવાની, એટલે જે કપડું વધતું હોય તો એક બાજુ વધતું હોય, પ્લેન જ જો હોત તો પછી મારે કંઈ મગજમારી જ ના આવત, પણ આ રીતના પ્રોબ્લેમ થાય છે. તો આ જે મેં કટિંગ કરું છું ને એ પેલી સાઈડ મેં જોઈન્ટ મારવાનો છું, કેમ કારણ કે મારું જ પડે, ચાલે જ નહીં. તો એવું બધું પ્રોબ્લેમ થાય મિત્રો. કપડાં ઘણા ઓછા હોય તો અથવા કપડું વધારે હોય ત્યારે વર્ક કેવું કર્યું હોય એટલું ખરાબ વર્ક આવે કે એક બાજુ જ આવે. એ લોકો ખબર નહીં વર્ક કરવાવાળા પોતાને શું સમજીને વર્ક કરે છે, કંઈ સમજાતું નથી મને તો. બહુ જ અમુક વખતે બહુ ખરાબ આવે ને અમુક વખતે એટલું જોરદાર આવે કે આપણું બેઠું બ્લાઉઝ કમ્પ્લીટ જ, કે સ્લીવનું અહીંયાથી નીકળશે, એ પાછળનું અહીંથી નીકળશે, પટ્ટો અહીંથી નીકળશે, એટલું એક્ઝેક્ટ આવે. તો તમે જોઈ શકો છો એક બાજુ સાંધો આવ્યો છે મિત્રો, એટલે મારે શું કે આ જે છે અસ્તરની પર ધારની સિલાઈ મારી રહ્યો છું મેં, અને પછી મારે પગની સિલાઈ મારવાની છે. પગની એટલે થોડુંક 3 દોરાથી એટલું અંતર રહી જાય ને ધાર એટલે એકદમ ધાર ટુ ધાર જ એમ, મતલબ કોઈ કપડું એક્સ્ટ્રામાં નહીં એમ, એવી રીતના કહેવાય. અને ચાલો આને આજુબાજુ બધી સિલાઈ મારવાની છે એ મારી લઈએ. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ રહેજો. અને જે સબસ્ક્રાઈબ લોકો જે બધા હોય, વ્યુઅર લોકો, એ લોકોને કહેવું છું કે ભાઈ સપોર્ટ દેખાડજો તમે લોકો. આપણે અત્યારે આ નવી ચેનલ બનાવી છે, ઘણા ટાઈમથી કામ કરીએ છીએ, પણ આપણને યુટ્યુબ પર આ વ્લોગના ચેનલ હતી મારી. અત્યારે આવે કે આખો દિવસ તો આપણે આ જ કામ કરવાનું હોય તો આમાં જ સારું પડે મિત્રો આપણાને. તો મેં પછી આ ચેનલ બનાવી છે the Sharda ladies tailor. તો તમે સપોર્ટ થોડો દેખાડજો કે આપણી આ ચેનલના 1000 સબસ્ક્રાઈબ 4000 કલાક બી પટી જાય, તો એનું તમે થોડું સપોર્ટ દેખાડી દેજો ગુજરાતી તરીકે. તો આપણા આ વિડીયો તો ગુજરાતીમાં જ આવવાના છે ને ઘણું બધું આપણે બહુ બધી બ્લાઉઝો બનાવી છે, બહુ જ બધી એટલે બહુ જ બધી બનાવી છે, તો ઘણો અનુભવ છે આપણને. તો હું તમારી સાથે શેર કરવા પણ માગું છું. તો આવી રીતના નવા નવા વિડીયો આવશે, એમાં બધું અલગ અલગ આવશે. હું કેવી રીતના સીવું છું, હું કેવી રીતના કરું છું એ તમને દેખાડીશ મિત્રો. એવું નથી કે આપણે કંઈક આમ ચમત્કાર કરી નાખવાના છે, પણ મને જે આવડતું છે, મારા જે અનુભવ છે એ પ્રમાણે હું તમને ચોક્કસ કહીશ કે તમે આવી રીતના કરશો તો તમારું ફિટિંગ, ફિનિશિંગ અને બહુ જોરદાર આવશે મિત્રો. એનું તમે ધ્યાન આપજો અને આપણી આ ચેનલને સપોર્ટ દેખાડજો. આપણું જે આ દુકાન છે તો ભરૂચ જિલ્લામાં વાલિયા છે, એટલે કે અંકલેશ્વરથી 20 કિલોમીટરની આસપાસ એક ગામ છે વાલિયા ગામ. તો વાલિયા ગામમાં તમે આવી શકો છો. બસ સ્ટેન્ડની પાસે જ છે, ભક્તિધામની બાજુમાં શારદા લેડીઝ ટેલર. તો તમને કોઈ પણ બતાવી દેશે, તો કંઈ વાંધો નહીં. તમે આ સીવડાવવામાં શું કહેવાય, સોરી મિત્ર, તમે સીવડાવવું હોય અમારી પાસે તો તમે અમારી દુકાનની મુલાકાત લઈ શકો છો. આપણે ફક્ત ઓફલાઈન જ સીવીએ છીએ મિત્રો, ઓનલાઈન નથી સીવતા. જો કોઈક દિવસ એવો આવશે તો સીવવાનું થશે તો આપણે ચોક્કસપણે સીવીશું. અત્યારે હાલમાં તો તમને શું કેમ કે ઓફલાઈન જ, કેમ કે અત્યારે કારીગર આપણી પાસે કોઈ છે નથી. અમે ઘર ઘરના સીવીએ છીએ. વધારે હોય તો ફોલ્ટી જ કરવા માટે ઘરના અમારા બધા સભ્યો છે, તો એ લોકો બધા હેલ્પ કરે છે. બાકી તો મેન તો હું જ કરું છું. તો આ ગળું મેં છે ને પહેલેથી જે ગળું કટિંગ કરેલું ને એનો જે વચ્ચેનો ભાગ કટિંગ કર્યા પછી નીકળે ને તેને ધ્યાનમાં રાખીને મેં પેલું ગળું કટિંગ કરેલું મિત્રો. તો વચ્ચે આ એક છે, તો સલવારનું થોડુંક પૂછ્યું કે આને શું કરવાનું હતું, તો મેં કીધું આ રીતના થોડું કરી નાખ, એવી રીતના કહીને એને મેં મોકલી દીધું કે તું સલવાર બનાવી દે, હું તો આ બ્લાઉઝનું વિડીયો બનાવું છું, એવું મેં કીધું એને. એટલે એ તો એનું કામ કરવા ગયો છે, તો મેં મારું કામ કરવું છે. હજુ એ શીખે છે, એટલે મેં કારીગર તમને કીધું કે કારીગર કોઈ નથી, અમે ઘર ઘરના જ બધા મેમ્બર્સ છે. તો પેલું મેં જે ગળું કટિંગ કર્યું તો અંદરનો ભાગ હતો એનાથી મેં કેનવાસ કાપેલું. એનાથી શું થાય મિત્રો કે આપણું જે ગળું હોય એ ગળું બહુ પહોળું નહીં બને અને માપ ટુ માપ જ રહે એમ. કેમ કે આપણે જે ગળું કાપ્યું હોય ને તે ગળું કાપ્યું હોય જે બ્લાઉઝનું એના પરથી કાપીએ ને તો ગળું અમુક વખતે ઘણી બધી એની લંબાઈ ચોડાઈ ને બધું વધી જતું હોય. એટલે તમે પણ એવું જ કરજો કે અંદરનું જે કાપડ આપણે કાપ્યું હોય પેટર્નનું, એ અંદરનું કાપડનો જે ટુકડો વધે ને એને ધ્યાનમાં લઈને તમે કાપજો અને ઉપરનું પણ કાપતા નહીં, થોડું રવા દેજો એકાદ ઇંચ જેટલું, અને પછી લાસ્ટમાં એને તમે કાપજો. એટલે શું કે ગળું અસ્ત્રી કરતી વખતે પહોળું નહીં થાય અને ફિનિશિંગમાં તમે સીવજો ધાર ટુ ધારમાં. તો તમે જોઈ શકો છો મેં સરખું ગળું કર્યું અને કોઈ કોઈ જગ્યાએ એક જગ્યાએ મેં સોય લગાવી દીધી પેલી મિડલ, એટલે કે હું કાપડ ઘટમુખ નહીં થાય અને ડબલ સિલાઈ મારવાની છે એ તમે ધ્યાનમાં રાખજો. અને સરખી રીતના પગની સિલાઈ મારજો અને ડબલ સિલાઈ મારજો. અને જે યાર આપણે પેલું કટ કરીએ, નાના નાના કટ મારીએ, તો તેમાં બી આપણો જે બે સિલાઈ મારી એને બિલકુલ જ કટ નહીં થવું જોઈએ. જો કટ થયું એટલે તમારું ફિનિશિંગ બગડી જશે અને બ્લાઉઝ લૂઝિંગ થઈ જાય એમ, મતલબ સીવવા મજા નહીં આવે, પછી આપણે પલટાવીએ તો ત્યાંથી ઉકલી જાય એમ. તો એ વસ્તુમાં તમે ધ્યાન આપજો અને આ રીતના ધાર સ્ટીચ માર લેજો અસ્ટર તરફ, એટલે જે આપણે ચોંટાડ્યું એની તરફ તમે જુઓ એ રીતના જ મતલબમાં, સમજી ગયા ને? તો કંઈ વાંધો નહીં, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો આવી રીતે મેં સિલાઈ મારી લીધી છે અને પાછળ તો તમે જોયું એમ મિત્રો, હવે મારે આને છે ને પ્રેસ કરવાનું છે, તો હું પ્રેસ કરી આવીશ. આ સ્લીવો પ્રેસ કરવાની છે, તો આને બધું પ્રેસ કરવા માટે આ જે છે એનાથી મેં લટકણ બનાવવાનો છું. તો જોઈ શકો, ચાલો અસ્ત્રી મારીને મેં આવું છું મિત્રો.
તો હવે આપણે આગળનું જોઈન્ટ કરવા માંડીએ અસ્ત્રી, પછી સાથે જ મેં કરીશ, મેં એવું વિચાર્યું છે મિત્રો. તો ચાલો આ બધું છે ને એને કવર કરીએ. તો કવર કરવા માટે જ મિત્રો આપણે આ મૂક્યું છે, એ રીતના બી તમે કવર કરી શકો છો. અને એક ફેવિકોલ મળે છે 20 રૂપિયાનું કે 18 રૂપિયાનું આવતું હોય હોલસેલ રેટમાં, પણ બધા બજારમાં જે વેચાય છે એ 20 રૂપિયાનું મળે છે. તો એ જે ફેવિક્વિક છે એ અહીંયા મારી પાસે નથી, બાકી હું તમને સાઈડ પર શું કે મૂકી આપતે, પણ અત્યારે છે નહીં. બાકી ફોટો પાડીને સાઈડ પર કરી દે, પણ મેં આવી રીતના સિલાઈથી મને વધારે બેટર લાગે છે. પણ તે પેલું ફેવિક્વિકથી ચોંટાડીએ ને એનું ફિનિશિંગ પણ જોરદાર આવે મિત્રો. હું તમને કોઈક દિવસ છે ને તે પણ બતાવીશ. અત્યારે હાલમાં તો મને આયરું જ ઉતાવળથી થાય ને એવું લાગે છે એમ. તો અસ્તરમાં છે ને મિત્રો, અસ્તરની કપાઈનું ધ્યાનમાં રાખીને અને સરખી રીતના કટિંગ કરવું, કેમ કે જે આપણે અસ્તર છે ને એ માપ ટુ માપ કટિંગ કરેલું છે, એમાં કોઈ એક્સ્ટ્રા વધારે નહીં ને ઘટાડેલું નથી એમ. એટલે એને ધ્યાનમાં રાખીને તમારે સીવવું. એક્સ્ટ્રા જે સાડીનું મટીરિયલ છે એને જ કાપવાનું છે. તો એક કાપી નાખ્યું એને એવી રીતના જ મારે બીજું પણ કાપવાનું છે. અને વિડીયો થોડું કેવું કે આખું મેં કરેલું છે એટલે વિડીયો તો થોડું લાંબુ થવાનું છે, પણ તમે થોડું જોજો યાર, બીજું તો શું કેમ તમને. તમે જો આ રીતના કાપ્યા કરતો છું. રોજ રોજ બ્લાઉઝ સીવાનું કોને કોને કંટાળો આવે. અમુક વખતે મને એમ થાય છે કે મિત્રો મેં મતલબમાં શીખ્યો છું અને રોજ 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 સીવા જ કરવાનું, સીવા જ કરવાનું એમ થાય. પછી મને અમુક વખતે એમ થાય કે ચાલો આપણે કશે ફરવા નાહી ગયા અને આવવું જ નથી, મતલબ એવું થઈ જાય. હા, પછી ફરી આવે ને પછી મિત્રો કામ તો કરવું જ પડે. આ તો ખાલી કેવું કે આપણે કાયમી ધોરણે સીવીએ ને એટલે કંટાળી જવાય ને, બાપરે બહુ ત્રાસ રહે તમને હું ક્યાં એમ કંટાળી જવાય ને. અમુક વખતે શું થાય મિત્રો, અમુક કસ્ટમર એવા હોય કે આપણાને શું કરે ખબર, આમ સિલાઈ આપતી વખતે, પેટર્ન આપતી વખતે તો એટલું બધું કહે કે આમ કરજો તેમ કરજો, દોરી પણ ફૂલ મેચિંગ જોઈએ છે, આમળાવાળી જોઈએ છે, 3 ફૂમટાવાળી જોઈએ છે, અને આમ કરજો ને તેમ કરજો. અને પછી જ્યારે સિલાઈ આપવાનું હોય તો મિત્રો જે બિલ બને ને એમાંથી તો કેટલા બધા પૈસા ઓછા કરી નાખે ને આપણી બધી મહેનત તો ફૂલ જ કરાવડાવે, પણ પૈસા આપવામાં બહુ જ લહાળિયું ખાતું એમને. અમુક વખત તો અમુક લોકો શું કરે, ઉધાર લઈ જાય, બોલો કે આયરું સીવજો ને પછી પૈસા આપી જઈશ મેં એમ. પછી એવું કરીને એમ અમુક વખતે તો ઘરાક બી જતા રહેતા છે ને પૈસા તો જાય જ જાય, આપણી મહેનત બી પાણી ફરી જાય. તો જો મેં આ સીવી નાખ્યું છે મિત્રો, એ રીતના હું એક્સ્ટ્રા જે ફાલતુ છે બધું એ કટિંગ કરી રહ્યો છું. તો એવી રીતે તમે પણ ફાલતુ કરવાનું અને આપણી વાર્તા તો ચાલુ જ રહેશે મિત્રો. તો આ કટોળીનું છે, કટોળી કટિંગ કરી છે મેં, તો એને પણ સરખું અમુક વખતે મારાથી કેવું ભૂલથી ને ભૂલથી આપણાથી છે ને ઉતાવળ હોય ને કામનું પ્રેશર હોય ત્યારે શું થાય, અમુક વખતે મારાથી કટોળી એક બાજુની જ બની જતી હોય કાયમી. તો મેં વિચાર્યું, મેં તો જોઈને મૂક્યું તો હવે કેવું અમુક વખતે મગજ હેંગ મારી જાય આપણું એમ. તો અરે બાપરે, ત્યારે એવું થાય કે એને ખોલવાનો ત્યારે એટલો ત્રાસ લાગે. એક તો કામ વધારે હોય, પણ શું કરે સાહેબ, આપણે કેટલી બધી ઉતાવળ બી કરતા હોય ને કેટલા બ્લાઉઝ બનાવવાના હોય એક એક દિવસમાં. અમુક વખતે તો એક એક દિવસમાં કેટલી કેટલી બ્લાઉઝ બનાવવી પડે મિત્રો. અમુક વખતે 10 બ્લાઉઝ બી બનાવવી પડે, એનું કટિંગ કરવાનું, એનું સ્ટીચિંગ કરવાનું, એને પ્રેસ કરવાનું, એને આયુક કરવાનું અને ઘરા ખાટે માથાકૂટ કરવાની, ત્યારે બધું થાય એમ. તો અમુક વખતે તો થોડું લાગી જાય કે ભાઈ આમ આ બિઝનેસ એમ કરવું એટલે મગજને બહુ શાંત રાખવું પડે, કેમ કે પૈસા જો મતલબ પૂરતા મળતા હોય ને તો વાંધો નહીં આવે મિત્રો. આજે મેં અંદર શું કહેવાય મિત્રો, ત્રિકોણ આપેલું છે ને, જેટલું આપણે પહેલેથી રાખ્યું હોય ને એટલું ધ્યાનમાં લઈને મારવું જોઈએ, કારણ કે પછી આગું પાછું થઈ જતું છે. કેમ કે આ બ્લાઉઝ સીવો ને ત્યારે મારાથી થોડું આગું પાછું થઈ ગયેલું. ને અમુક વખતે કપડું અસ્તર છે ને એક બાજુનું ઉરેફ એવું અસ્તર આવી જાય ને તો છે ને કપડું ઘણી વખત ખેંચાય ને એકાદ ઇંચનો ડિફરન્સ આવી જતો હોય છે મિત્રો. તો મારી સાથે આ બ્લાઉઝમાં એવું થયેલું, થોડું ડિફરન્સ આવી ગયેલું, આમ કતોડીમાં તો નહીં આવેલું, પણ જે નીચેનો પટ્ટો લગાવે ને તેમાં વધઘટ થઈ ગયેલું મારાથી આની અંદર. પણ મેં ખોલીને પાછું કર્યું હતું, એટલે ખોલીને થઈ જાય, એમાં કંઈ પ્રોબ્લેમ ના આવે મિત્રો. કેમ કે અમુક વખત અસ્તર છે ને ઉરેફ આવી જતું હોય છે, તો અસ્તર પણ સીધું આવે ને એવું ધ્યાનમાં લઈને આપણે ખરીદવું જોઈએ. અને અસ્તર બી કોઈ ઉધાર નથી આપતું મિત્રો, એટલે આપણે રોકડેથી જ લેવું પડતું હોય છે. ને કસ્ટમર તો આપણી પાસેથી છે ને આરામથી ઉધાર લઈ જાય કે પછી આપી જઈશું તમને, તમે તો જો પૈસા જ માંગ્યા કરો, જાણે આપવાના જ નહીં હોય. તો તમે જોઈ શકો એ રીતના આ રીતના મેં કમ્પ્લીટ કરીને મૂક્યું છે. તો એ પહેલાં જ એમ જોઈ લેવાનું, પછી એ પ્રમાણે, કેમ કે કપડાની અંદર વધઘટ થાય છે મિત્રો, તે ધ્યાનમાં રાખવાનું ને આ રીતના કમ્પ્લીટ સિલાઈ મારવાનો પ્રયત્ન કરવાનો, વધઘટ થઈ જાય. તો તમે જોજો મિત્રો. તો મિત્રો આપણી દુકાનમાં છે ને આપણે સાડી ફોલ્ટીજ પણ કરીએ છીએ, બ્લાઉઝો બનાવીએ છીએ, ગાઉન બનાવીએ છીએ અને સીવલેસ પટ્ટીવાળી પણ બ્લાઉઝો બનાવીએ છીએ, અમ્બ્રેલા સ્લીવ બનાવીએ છીએ, ફૂલ સ્લીવ બનાવીએ છીએ, ફુગ્ગી બાય બનાવીએ છીએ, કોલરવાળા બ્લાઉઝ બનાવીએ છીએ, બોટનિક બનાવીએ છીએ, બધી જ પેટર્નો મોસ્ટ ઓફ બનાવીએ છીએ. મોસ્ટ ઓફ શું બધી જ બનાવીએ છીએ મિત્રો આપણે. કોટ કલર કોલર હોય કે પછી બોટનિક હોય કે પાછળ ઉકવાળી હોય, આગળ ઉકવાળી હોય, સ્પંચવાળી હોય, પંચકોણ હોય કે કોઈ બી તમે જે પોસ્ટરની પેટર્ન લાવો ને, ફક્ત શું થાય મિત્રો, પૈસા જ વધે, બીજું કંઈ વધતું નથી. અને અમે છે ને મિત્રો અહીં ગાડી શું કરીએ છીએ કે થોડું સહેજ વધી ગયેલું મિત્રો, એટલે મેં થોડી સિલાઈ મારી છે. તમે જોજો, કેમ કે હું વાત કરતો જઈને તમારી સાથે વિડીયો કરી રહ્યો છું, તો તમે ધ્યાનમાં આપજો અને સરખું સિલાઈ વાગે એવો પ્રયત્ન કરવાનો ખાસ કરીને. તમે જોઈ શકો છો ડબલ સિલાઈ ખાસ કરીને મારવાની. મિત્રો, મારી પાસે અત્યારે હાલમાં છે ને ઓવરલોકનું મશીન નથી, તો હું ઓવરલોકનું મશીન સુરત જવા ત્યારે લઈ આવીશ, કાં તો પછી ભરૂચ જવા તો લઈ આવીશ. કેમ કે મારે છે ને અમુક મટીરિયલ એવા આવે છે મિત્રો, તો એવા મટીરિયલમાં મારે શું થાય છે કે ઓવરલોક માર્યો હોય ને તો એનું ફિનિશિંગ વધી જાય અને એ બ્લાઉઝની આયુ વધી જાય, એટલે કે ઉંમર વધી જાય. કેમ કે ઓવરલોક વગરનું કેવું દોરા મોટા મોટા હોય ને એ નીકળી જાય. તમે જોઈ શકો હવે સરખું કમ્પ્લીટ થઈ ગયું છે, ફિનિશિંગથી કમ્પ્લીટ બની ગયું છે. તો આ બધું જ મેં અસ્ત્રી કરી લાવું. આ જો મેં અસ્ત્રી કરીને આવી ગયો છું મિત્રો, ફટાફટ કરવું પડે છે. આ બ્લાઉઝ બનાવતા મને છે ને મિત્રો 1.5 કલાક થઈ ગયેલો, કેમ કે જ્યારે આપણે વિડીયો બનાવતા હોય ને તો વિડીયો બનાવતા જઈને કરવાનો હોય ને ત્યારે ટાઈમ જાય મિત્રો, કેમ કે આપણે ફોન સેટ કરવાનો અને કયું ક્યાંથી કાઢવાનું ને આમને તેમ કેવું કે આપણે બતાવવાનું હોય એટલે પછી થોડું સમય જતો રહે. પણ એમ જ બનાવવાનું હોય તો એટલું પછી વાર નથી લાગતી, પણ એમ જ આપણે વિડીયો કરવાના હોય તારે વાર લાગે છે. અને પછી પાછો અલગથી વોઇસ ઓવર કરવો પડે, પછી એડિટિંગ કરવું પડે, આપણી ચેનલનું નામ આખા વિડીયોમાં નાખવું પડે, પછી આવું બધું હોય, ઘણું બધું હોય. તે પછી એક વિડીયો બનાવ્યા પછી બી ઘણી બધી પ્રોસેસ કરવી પડે મિત્રો. અને વિડીયો જ્યારે એડિટિંગ કરીને તો પાછો આવું વોઇસ ઓવર કરીને તો એટલો જ ટાઈમ પાછો આપણે એમાં જેટલો લોંગ વિડીયો બન્યો હોય ને આપણે આખા વિડીયોમાં વોઇસ ઓવર કરવો હોય તો પછી એટલો જ સમય પણ જાય મિત્રો. તમે જોઈ શકો છો એક બાજુ સીવવાનું કામ ચાલે છે. તો જોઈ શકો છો મિત્રો, જેટલા બી દોરા હતા એ મેં કાપી નાખ્યા છે. અને મારે આવે છે ને જે હૂક લગાવીએ ને એ પહોળી પટ્ટી, હૂક લગાવવાળી પટ્ટી બનાવી દીધી તમે જોઈએ એ મુજબ. અને હવે જે બાજુ પહોળી પટ્ટી હોય, જે બાજુ આઈ બને ને એ બાજુ, તો એ વસ્તુ મારે બનાવવાનું છે. તો એ હું એના માટેની આ પટ્ટીઓ કાપી રહ્યો છું. અને બાપરે, મારી પાસે મટીરિયલ ઘણું બધું છે, એટલે મેં એક બાજુથી છે ને લઈ લઈશ એને પટ્ટી માટે. એમ તો નથી આવતું એટલે આડું જ મારી લેવું પડશે. તો એટલું કાપીને મેં લીધું છે અને પેલું જે એક્સ્ટ્રા છે એ પણ આપણે કાપી જ નાખવાનું છે. એટલે જેટલું જોઈતું હોય એટલું એ લઈ લેવાનું. મારી પાસે આ સાડીનું મટીરિયલ થોડું વધારે હતું જ, એમાંથી હજુ મારે દોરી પણ બનાવવાની છે, એટલે મેં એક બાજુથી લઈ લીધું. આ બાકીનું જે મટીરિયલ બચેલું છે ને એમાંથી દોરી બનાવીશું. તો અત્યારે તો આઈની પટ્ટી છે તો એક બાજુ મેં ઓટી લીધી છે, તમે જોઈએ એ મુજબ જેટલી જોઈતી હોય એટલું રાખવાનું, બાકીનું જે વધુ તમને લાગતું હોય એ કાપી નાખવાનું, કાં તો તમે અસ્ત્રી પણ મારીને પટ્ટીને વ્યવસ્થિત કરી લઈ શકો છો. અમે તો હવે રોજ કાયમ સીવવાનું હોય એટલે અમારે તો આદતમાં આવી જાય, એટલે શું કહેવાય કે માઇન્ડ સેટ થઈ ગયું હોય એટલે કંઈ વાંધો નહીં આવે. તો એક બાજુ નીચેથી છે ને મિત્રો મેં કવર કરી નાખ્યો છે, એટલે એક બાજુથી સિલાઈ મારે એટલે એને પછી પલટાઈ દેવાય, એટલે મારું ફાલતુ મટીરિયલ અંદર જતું રહેશે.
તો એનાથી બી ફિનિશિંગ ઘણું સારું આવે છે. અને ઉપરથી તો મેં ચપટીવાળી પટ્ટી લેવાનું વિચારી રહ્યો છું, તો એમ પતલી પતલી 1.5 ઇંચની પટ્ટી કાપીશું, લોંગ કાપવાનું અને એમ પછી આપણે એક બાજુ ઓટી લેવાનું છે એમ. અને એક બાજુ છે ને મિત્રો, પહેલાં એ બધું કરતાં પહેલાં આ વસ્તુ ખાસ ધ્યાન આપવાનું. પછી હું કે બન્યા પછી અમુક વખતે મારાથી કેવું થઈ જાય કે ઉતાવળ ઉતાવળમાં આવું માપીએ નહીં મતલબમાં, તો સહેજ એક બે દોરા વધી જાય. એના લીધે આ માપવું એ ખૂબ જ જરૂરી વસ્તુ છે. એ વસ્તુ પર તમારે ધ્યાન આપવાનું કે ઉકની પટ્ટી વધી જાય કાં તો પછી પેલી પટ્ટી વધી જાય એમ. તો મેં તમને લોકોને એવું જ કહેતો છું કે આ પેલી પટ્ટી છે ને બેઠી કાપીને પણ ગળાનો ગોળ શેપ હોય એવો કાપીને બી કરી શકાય, પણ મેં છે ને આ રીતના બે પટ્ટી ચાલી જશે તો એને સીધી કરીને એક બાજુ આપણે ઓટી લેવાની છે અને પછી પ્લેટ પ્લેટ બનાવીને રાઉન્ડ શેપ આપવાના છે. તે તમે જોજો ને એટલે તમને ખ્યાલ આવી જ જશે એમ તો વિડીયોમાં આપણું. હા, તો મેં છે ને આ ટેલર જે બિઝનેસ ચાલુ કર્યો એ મેં બહુ નાની ઉંમરથી શીખી ગયેલો, કેમ કે આપણી પાસે કોઈ બીજો બિઝનેસ બીજું કંઈ કરવાનું, મને ટેલર જ બનવું હતું મિત્રો, અને બની ગયો. ને હવે ખબર પડે છે કે <laughs> કેટલા વીહે હો થાય એવું કહે ને મિત્રો, તો ટેલરમાં ખબર પડે કે ભાઈ ટાઈમ ટુ ટાઈમ ઘરાકને કસ્ટમરને કપડાં આપવાના. અમુક વખતે નહીં પણ થાય ને અમુક વખતે જલ્દી બી થઈ જાય. તો અમુક વખત ઘરાક વહેલું બની ગયું હોય તો લેવા નહીં આવે ને એની બહેનું એ લોકો તો ખાસ કરીને લેવા આવે ને એટલા બધા ખીજવાઈને જાય, તો શું કરવાનું? આપણે તો એકદમ શાંતિથી જ બેસી રહેવું પડે, કંઈ બોલાય તો નહીં જ આપણાથી. ને એમ બી આપણે તો કોઈ કસ્ટમરને એવું કશું બોલીએ જ નહીં, એમ કે એ જ આપણા ભગવાન, ને ભગવાન પૈસા બહુ ઓછા આપીને જાય <laughs> તો એવું બહુ થાય. એટલે આપણે કેવું ફિનિશિંગને બધું જ આપીએ, અસ્ત્રી બસ્ત્રી કરીને બધું કમ્પ્લીટ આપીએ, તો એ પૈસા તો છેલ્લે લાસ્ટમાં ઓછા જ આપે. મેં તમને કીધું એમ કે આ ચપટીથી મેં કર્યું તો એને પણ અસ્ત્રી મારીને તમને બતાવજો, એટલું જોરદાર ફિનિશિંગ એ પણ આવી જાય છે મિત્રો. જો તમે કેનવાસથી પણ કરી શકો છો, જેવું આપણે ડ્રેસમાં કટિંગ કરતા હોય બેઠું મૂકીને કાપીએ ને એ રીતના આને પણ કરી શકાય, એવું કંઈ નહીં. પણ મેં મારે તો ચપટીથી જ કરવાનો વિચાર થયેલો મને, એટલે મેં એ રીતના જોયું, તમે જોઈ શકો છો એ રીતના. બસ, તો આપણો આ વિડીયો તમને ગમ્યો હોય, તમારી નજરની સામે જ મેં બનાવી રહ્યો છું, કોઈ એક્સ્ટ્રા એ કરી નથી રહ્યો. તો મેં આખું જ મિત્રો આખા બંને આ બાજુનું ખુલ્લું ને પેલું બી ખુલ્લું કરીને છે ને મેં મશીન મારી લેમ એવું બી વિચારું છું, કેમ કે એમ્બ્રોડરી છે એટલે મશીન મારીશું તો એ કંઈ દેખાવાનું નથી. બાકી તો આપણે હાથ સિલાઈ પણ ફૂલ ફિનિશિંગ જો તમને આપવું હોય અથવા માંગ્યું હોય ઘરાકે તો તમે તે રીતના પણ કરી શકો છો, એમાં કંઈ વાંધો નહીં આવે. એ આપણી પર આધાર હોય, કાં તો પછી કસ્ટમરે કીધું હોય કે ભાઈ મારે આવી રીતના જ જોઈતું છે, તો તમે તે રીતના પણ કરી શકો છો, એમાં કંઈ પ્રોબ્લેમ નહીં. આમ હાથ સિલાઈ કરતાં તમને આમ કરી લેવાય, એમાં કંઈ પ્રોબ્લેમ નહીં આવે. હાથ સિલાઈ તો નોર્મલ વસ્તુ છે, તો બધા જ કરી શકે છે. તો એ રીતના પાછળનું દબાણ પાછળ રાખવું અને પેલું દબાણ પેલી રીતના, એ હું તમને બતાવી રહ્યો હતો કે દબાણ પાછળ જ રાખવું જોઈએ, એનાથી પણ સારું પડે, પેલું આગળ સારું નહીં લાગે એમ. તો વધઘટ હતી એ મેં થોડું કર્યું. અને આપણી આ સ્લીવ છે તો એ મેં તમને કીધું કે સાંધો મારે હતો, એટલે મારી પાસે જે કપડું એક્સ્ટ્રા બચેલું હતું એના હવે હું ટુકડા મારી રહ્યો છું. તો એવી રીતના કરીને એને પણ પાછો પ્રેસ કરી લેવા અને આ રીતના કરીને એને સ્ટીચ મારીને એનું પણ કમ્પ્લીટ કરીને પછી આપણે છે ને ડાયરેક્ટ સ્લીવ લગાવવાની જ રહેશે મિત્રો. તો તમને આ વિડીયો કેવું લાગી રહ્યું છે, તમને સારું લાગી રહ્યું છે કે શું છે શું નહીં, તો થોડું કમેન્ટ બી કરજો યાર તમે. જય શ્રી કૃષ્ણ તો છેલ્લે લખજો. તો મિત્રો હાલમાં તમને વાત કરું તો જય શ્રી કૃષ્ણ એમ કીધું ને તો મને અત્યારે અમે હાલમાં છે ને 12મા મહિનામાં 2025માં અમે છે ને દ્વારકા ગઈને આવ્યા મિત્રો. તો જો તમારે એ વિડીયો જોવા હોય કે અમે દ્વારકા ગયેલા, સોમનાથ ગયેલા અને ભાલકા તીર્થને બધા ઘણા બધા જલારામ બાપાને ત્યાં પણ ગયેલા, એટલે કે વીરપુર, તો ત્યાં પણ ઘણી મજા આવેલી. પણ ઘરના મેમ્બર તો બધા બસમાં કેવું ગયેલા એટલે એ લોકો તો એટલા થાકી ગયેલા, મતલબ કોઈને મતલબ ગમે નહીં, કોઈને બેચેની લાગે ને ટ્રાવેલ્સ કરેલું નહીં ને મિત્રો, કેમ કે આપણે તો કેવું દુકાનોમાં બધા બારે બાર મહિના દુકાનમાં જ ઘેંડાઈ રહેતા હોય ને આવું કદી મદી નીકળીએ એટલે બહુ પ્રોબ્લેમ થાય. તો એ તમારે વિડીયો જોવાને જોવું હોય તો સિમ્પલી ગજ્જુ કરીને મારી ચેનલ છે, હું તમે કહેતા હોય તો અહીંયા થોડી આપી દઉં તમને. ચાલો તો હું તમને મારી ચેનલ અહીં ગાડી શો કરી આપું, તો હું તો અત્યારે જ કરી દઉં.
તો સિમ્પલી ગજ્જુને તમે સબસ્ક્રાઈબ કરજો, એમાં પણ સરસ સરસ વિડીયો બધા બહુ જ બધા વિડીયો છે, એમાં પણ સારો ગ્રોથ છે મિત્રો. એટલે કે 4000 કલાક નથી પૈતા આપણા મતલબમાં, તમે ધ્યાનમાં રાખજો. અને બ્લાઉઝની વાત કરું તો બંને બ્લાઉઝ આપણી કેવું હાંડા મારીને કમ્પ્લીટ કરી નાખ્યા છે અને બંને પકડીને જે એક્સ્ટ્રા જે બી હોય કચરો નીકળતો હોય, જે મટીરિયલ એક્સ્ટ્રા વધતું હોય એને તમે ખાસ કરીને કાપી નાખો. એટલે કે આપણે ફિટિંગ કરતી વખતે આગું પાછું જે વચ્ચેનો સાંધો થઈ જતો છે બગલમાં એ નહીં થાય. અને આ બે બી કમ્પ્લીટ રાખવાનું, તો શું કે આપણું ફિનિશિંગ ને પરફેક્ટ આવે. તો હું ચાલો સ્લીવ ચડાવી દઉં. તો તમે જુઓ કે આ રીતના મેં કર્યું તો મારી સ્લીવ કમ્પ્લીટ જ છે, એટલે એનું હું આ રીતના ફટાફટ ચડાવી દઉં મિત્રો. તો તમે જોઈ શકો છો. તમે ફરવા ગયેલા ને મિત્રો, તો ત્યાં એવું થયેલું, મિડલનું તમે ખાસ ધ્યાન આપજો, મિડલ આપણું આગું પાછું થાય તો પછી આપણું પ્રોબ્લેમ થઈ જાય. તો આ રીતના ડબલ સિલાઈ માર લેવાની. અહીંયા ઓવરલોક હોતે તો ઓવરલોક મારતે, પણ હવે મારી પાસે ઓવરલોકનું મશીન મિત્રો છે જ નથી, તો કંઈ વાંધો નહીં, લાવીશું તારે ત્યાંની વાતે. આ મટીરિયલમાં એવું નથી, પાછો દોરો પડ્યો મિત્રો. તમે વિચાર કરો, બે વખત દોરો પટી ગયો અને પાછું મેં એને ફટાફટ વિડીયો બંધ કર્યું અને પાછી તો પછી પાછું બધું કરવા જાય ને તો 10-15 મિનિટ એમ જ નીકળી જાય મિત્રો. પછી વિડીયો આપણો બહુ લોંગ થઈ જાય. અને આ વિડીયો મેં થોડું ફાસ્ટ કરી નાખ્યું છે, કેમ કે પછી વિડીયો થતો હોય 1.5 કલાકનું, તો પછી અહીંયા અડધો પોણો કલાક, અડધો કલાકનું જ મેં કર્યું છે, એટલે થોડી આપણી વાત પણ થઈ શકે. અને તો જોઈ શકો છો, આ બીજી સ્લીવ છે એને પણ હું ચડાવી રહ્યો છું. એક સ્લીવ ચડી ગઈ મારી અને આ બીજી સ્લીવને હું ફિનિશિંગ કરી રહ્યો છું. તમે જોઈ શકો છો મિત્રો. તો આવી રીતના જ અવનવા વિડીયો આપણી ચેનલ પર આવતા જ રહેશે મિત્રો. મેં આ ટ્રાય કર્યો છે કે ચાલો વોઇસ ઓવર આપું એટલે થોડી ઘણી મારી પણ વાત કરી શકું. અને તમે જુઓ એ મુજબ કેવું કમ્પ્લીટ અડધો ઇંચનું દબાણ રાખ્યું હોય તો અડધો ઇંચ કરો, 3 દોરાનું દબાણ કર્યું તે 3 દોરાનું જ રાખો અને 4 દોરાનું રાખ્યું, મતલબ તમે નક્કી કર્યું હોય કે આટલું દબાણ તો તેટલું જ રાખવું, કારણ કે પછી એનાથી વધઘટ કરીએ તો આપણો ફિટિંગમાં પ્રોબ્લેમ આવી શકે છે મિત્રો. એટલે મેં આ રીતના કર્યું છે. હું તો કદાચ ગળામાં હાથ સિલાઈ કરીશ એવું વિચારી રહ્યો છે, એટલે અત્યારે તો મેં નથી જ કર્યું, પણ પછી હું વિચારીશ. હવે મારે ડાયરેક્ટ છે ને મિત્રો ફિટિંગ જ કરવાનું રહેલું છે બાકી. તો ફિટિંગ તમે જો હું કેવી રીતના કરી રહ્યો છું, કેમ કે વિડીયો તો છે ને મિત્રો મેં બહુ ખાસ આ રીતના બનાવ્યો નથી, એટલે મેં આવા લોંગ વિડીયો મેં મારી રીતના શૂટ કરી રહ્યો છું. મને બહુ ખબર નથી કે કેવી રીતના કરવું. આ નિશાની મેં અંદર ઓલરેડી પહેલેથી આપી દીધેલી હતી, એટલે એ નિશાનીના મુજબ જ મેં કરતો છું. બગલમાં પણ મેં કમ્પ્લીટ નિશાની આપેલી જ હતી કટિંગ કરતી વખતે જ. એટલે મારે કેવું કે નીચે કમરમાં બી 2 ઇંચનું જ દબાણ મેં રાખેલું હતું, એટલે 2 ઇંચનું જ દબાણ મેં ધ્યાનમાં રાખીને મેં સિલાઈ મારી હતી એમ. એટલે એક્સ્ટ્રા મારે કશે બી કંઈ કરવું નહીં પડે એમ. અને સાઈડ પર એટલા માટે સિલાઈ મારો છે કે કોઈ દિવસ ખોલ મૂક કરવું હોય તો આમ કોઈને બી કંઈ જાતે પણ પ્રોબ્લેમ નહીં આવી શકે, એટલે મેં 2-3 સિલાઈ છે ને એક્સ્ટ્રા મારી જ દેતો હોમ છે. ને જે આ વધેલું છે એને મેં છે ને કવર કરવાનું છે, પણ હું પછી કરી દેવા, અત્યારે તો નહીં સિલાઈ મારતો, કેમ કે મારે હજુ પેલી બાજુનું ફિટિંગ પણ બાકી છે, તો હું પછી કરી દેવા. અને દોરી છે એ પણ હું પછી જ કરવાનો છું. આ બ્લાઉઝની અંદર હું દોરીને બધું કરવા જાઉં ને મિત્રો તો બીજો કલાક નીકળી જાય, કેમ કે આમ કરીએ તેમ કરીએ, આ ફિનિશિંગ કરીએ તે ફિનિશિંગ કરીએ, આ ફૂલ લગાવે એવું કરીને તો ઘણું બધું પછી બોલ એ થઈ જાય. એટલે મેં પછી આ બ્લાઉઝને આમ ખાલી આ ફિટિંગ કરીને જ મારું બ્લાઉઝનું છે ને એન્ડિંગ આપી દેવાનો છું. મારે છે ને હવે ફક્ત 2 મિનિટનું રહેલું છે વિડીયો. આ રીતના ફિટિંગ કર્યું છે અને એક્સ્ટ્રા સિલાઈઓ પણ મેં મિત્રો તમે જોઈ શકો છો સારું ફિનિશિંગમાં બ્લાઉઝ બની છે. આપણે અસ્ત્રી કરીને જ્યારે પણ બ્લાઉઝ બનાવીને મિત્રો તો ખરેખર ફિનિશિંગ વધી જાય છે, પણ આપણી મહેનત ફિનિશિંગ વધી જાય છે, પણ સાથે સાથે આપણી મહેનત પણ વધી જાય છે મિત્રો. કેમ કે કેવું એક ધારું આપણે સીવતા નહીં હોય, એટલે આપણે છે ને જે બ્લાઉઝ અડધો પોણો કલાક યા કલાકમાં બનતો હોય તો તેના માટે 20 મિનિટ એક્સ્ટ્રા વધી જતી રહી. અને જ્યારે આપણે કસ્ટમરને કહીએ ને કે તમારા બ્લાઉઝમાં મેં બહુ મહેનત કરી છે, તો એ લોકો નહીં માને એમ. અને પૈસા મતલબ આપવું પડે ને એટલા માટે એ લોકો તો નહીં જ માને. આપણે એવું નથી કે બધા કસ્ટમર એવા હોય, બધા કસ્ટમર એવા નથી, પણ કોઈ કોઈ જે ઓછું આપવાનું આપણી સાથે, મતલબ જે કસ્ટમર આપણે જેવા ટેવે પાડ્યા હોય અથવા જેવા ટેવે પડ્યા હોય એ લોકો એવી રીતના જ રહે. એટલે મિત્રો ખાસ ધ્યાન આપજો, ઉધાર ખાસ કરીને નહીં જ આપતા. જો તમે ઉધાર એક વખત આપ્યું, બે વખત આપ્યું તો એ પછી એની પાસે પૈસા હશે તો પણ તમારી પાસે એ ઉધાર જ લઈ જવાનું છે. એટલે ઉધાર તમે બંધ જ કરી દેજો એમ. તમે રોકડેથી લઈ જાઓ, કેમ કે ઓનલાઈન શોપિંગ કરીએ તો બધા કેવા રોકડેથી પૈસા, મોટા મોટા મોલમાં જાય તો રોકડેથી પૈસાથી જ ખરીદતા હોય. તો આપણી પાસે ટેલરને જ્યારે પૈસા આપવાના હોય તો એ લોકો તારે જ પૈસા એ લોકોને ઘટી જાય. એ લોકો જે મટીરિયલ લાવે, સાડીઓ લાવે, ત્યાં એ લોકો છે ને કેશથી જ લઈ આવે એમ. કેમ કે બોમ્બે માર્કેટ છે, સુરત છે કે કોઈ બી XYZ, તો એ લોકો ત્યાં ગાડી કેવું કે રોકડા પૈસા આપીને લાવે ને જ્યારે આપણી ખાલી સિલાઈ એક બ્લાઉઝની આપવી હોય તો એ લોકો પાસે પૈસા નહીં હોય મિત્રો. તો તમે ધ્યાન રાખજો કે પૈસા એ લોકોને શું કહેવાય, પૈસા ઉધાર નહીં આપવાના એમ. એ તમે પહેલેથી આદત જ એવી પાડો કે ભાઈ અમે તો ઉધાર સીવતા જ નથી એમ. કેમ કે અમારે અસ્તર જોઈએ, રીલ જોઈએ, અસ્ત્રી મારવાનું, લાઇટ બિલ ભરવાનું હોય, પોતાનો ખર્ચો કાઢવાના હોય. એટલે આખું આપણે આ બધું આ જ કામ પર જો હોય તો પછી આ ઉધાર વસ્તુ જ નહીં આપવાનું. તમે ઉધાર આપશો તો પછી માનો કે ભાઈ આ લોકો તો ગડબડ કરવાના જ છે એમ. પછી કેવું કે કસ્ટમર બી જાય અને ઘરાક પણ જાય. તો આનું જો ફિનિશિંગ કેટલું જોરદાર આવ્યું છે એમ. તો જોરદાર બી પૈસા આવવા જોઈએ ને પૈસા જે થતા હોય એ તો હું તો કેમ કે લેવાના જ, પૈસામાં કોઈ પ્રોબ્લેમ નહીં મિત્રો. અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પૈસા તો લેવાના જ, બસ પૈસા ઉધાર આપવાનું જ નહીં મતલબ કસ્ટમર. ચલો બાય બાય, સબસ્ક્રાઈબ કરતા જજો.